નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોની અંદર. મિત્રો, આજે વાત કરીશું ભારત સરકાર તેમજ ગુજરાત સરકારે એક નવા નિયમો જાહેર કર્યા છે, જે નિયમો છે ખાનગી ટ્યુશન ક્લાસીસ ચલાવતા હોય તેમજ જે ટ્યુશન ક્લાસીસ તેમજ ખાનગી ટ્યુશન ક્લાસીસ પર સરકાર એક્શનમાં આવી છે, જેની અંદર નવા નિયમો સરકારે જાહેર કર્યા છે, જે મોટા મોટા હોર્ડિંગ્સ લગાવી અને મોટી મોટી જાહેરાતો કરી અને જે ટ્યુશન ક્લાસીસો ચાલતા હોય છે, જે મોંઘીદાટ ફીઓ લેતા હોય છે, તેમના માટે નવા નિયમોની સરકારે જાહેરાત કરી. તો નવા નિયમો કયા કયા છે, શું હશે નવા નિયમોમાં, તેના વિશે સરકારે કઈ ગાઈડલાઇન્સ જાહેર કરી છે, તેના વિશેની તમામ માહિતી મેળવીશું આગળ વિડીયોમાં. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી, જેથી કરીને આવનારા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળી શકે. તો વાત કરીએ નવા નિયમો વિશેની આગળ વિડીયોમાં. નવા નિયમો વિશે વાત કરવામાં આવે તો તમે અહીંયા જોઈ શકો છો, ખાનગી કોચિંગ સેન્ટરમાં સોળ વર્ષથી ઓછી વયના વિદ્યાર્થીઓને પ્રવેશ હવેથી નહીં મળે. એટલે કે જે બાળકો ધોરણ દસ સુધીનો અભ્યાસ કરતા હોય તેવા જે બાળકો છે તેમને સોળ વર્ષથી ઓછી વયના વિદ્યાર્થીઓને પ્રવેશ મળશે નહીં. જેમને ખાનગી કોચિંગ સેન્ટરો માટેની જે ખાનગી કોચિંગ સેન્ટરો માટે નવા નિયમો સરકારે જાહેર કર્યા છે, તેમાં મુખ્યત્વે નિયમ છે કે સોળ વર્ષથી ઓછી વયના વિદ્યાર્થીઓને પ્રવેશ આ ખાનગી જે ટ્યુશન ક્લાસીસમાં જે ટ્યુશન મૂકતા હોય તેમાં નહીં મળે, જે સરકાર દ્વારા નિયમ બનાવવામાં આવ્યો છે. જેને જે મૂકતા હશે તેમને બિન સરકારી ગણવામાં આવશે, તેમજ જેની પર શિક્ષક પર તેમજ વિદ્યાર્થીઓ પર કાર્યવાહી થઈ શકે છે. તેથી સોળ વર્ષથી નીચેની વયના વિદ્યાર્થીઓને પ્રવેશ નહીં મળે. ત્યારબાદ આગળ વાત કરવામાં આવે તો જે ફીના નિયમો છે, વર્ગખંડ, બિલ્ડિંગ, શિક્ષણ પદ્ધતિઓ, શિક્ષકો, વર્ગોની જાહેરાતની સ્પષ્ટતા કરી છે. જેની અંદર તમે જો ટ્યુશન ક્લાસીસ ચલાવતા હોય તો જેની અંદર ફીના નિયમો વિશે, વર્ગખંડ, શિક્ષણ પદ્ધતિઓ, શિક્ષક વર્ગોની જાહેરાતની સ્પષ્ટતા કરી છે. તેમજ એક વર્ગમાં વિદ્યાર્થીઓની સંખ્યાનો ઉલ્લેખ પ્રોસ્પેક્ટ્સમાં અને વેબસાઇટ પર હોવો આવશ્યક છે. એટલે કે તમે જે ક્લાસીસ તમારી હોય, તમારી અધિકૃત વેબસાઇટ હોય, તેની અંદર એક વર્ગની અંદર કેટલી વિદ્યાર્થીઓ છે, તેની વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી છે, તેનો ઉલ્લેખ પણ વેબસાઇટ પર કરવો જોઈશે કે એક વર્ગની અંદર અમે આટલા વિદ્યાર્થીઓનું ટ્યુશન લઈએ. કોચિંગ સંસ્થાઓ છે જે વર્ગો શરૂ થયા પછી પણ જે કોચિંગ સંસ્થાઓ કોઈ પણ સંજોગોમાં વિદ્યાર્થીઓની સંખ્યા વધારી શકશે નહીં. મુખ્ય નિયમ તમે વાત કરી શકો છો ત્રણ નંબર, કોચિંગ સંસ્થાઓ જે વર્ગ શરૂ થઈ ગયા પછી કોઈ પણ સંજોગોમાં વિદ્યાર્થીઓની સંખ્યા નહીં વધારી શકે. એટલે કે એક વખત જે વિદ્યાર્થીઓની બેચ થયા પછી જે બીજા આવનારા સમય થોડો ટૂંક સમય બાદ જે વિદ્યાર્થીઓ નવા નવા જે વિદ્યાર્થીઓની ભરતી થતી હોય છે, જે પાછળથી આવે તે સંખ્યા વધારી શકાશે નહીં, તે સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી છે. તેમજ કોઈ પણ કોચિંગ ક્લાસમાં ભણાવતા વિદ્યાર્થીઓની લઘુત્તમ શૈક્ષણિક લાયકાત સ્નાતકની હોવી જોઈએ. એટલે કે જે કોઈ પણ જે કોચિંગ ક્લાસ હોય જેની અંદર જે શિક્ષકો હોય તેની શૈક્ષણિક લાયકાત સ્નાતકથી વધુ હોય તે જ અભ્યાસ ભણાવી શકશે. ઘણા એવા કોચિંગ ક્લાસો ચાલતા હોય છે નાના નાના શહેરોમાં, જેની અંદર બાર પાસ કરેલ હોય તેવા પણ જે શિક્ષકો બની અને ટ્યુશન લેતા હોય છે, તો તેમના માટે જે લાયકાત છે તે સ્નાતકની હોવી જોઈએ. કોચિંગ ક્લાસમાં વિદ્યાર્થીઓના માનસિક સ્વાસ્થ્યની સંભાળ રાખવા મનોચિકિત્સક ચિકિત્સકો સાથે નિયમિત વર્કશોપ અને સત્રોનું આયોજન. મહત્વનો નિયમ એ છે કે કોચિંગ ક્લાસમાં જે વિદ્યાર્થીઓને માનસિક તણાવ હોય, માનસિક સ્વાસ્થ્યની સંભાળ રાખવા માટે જે મનોચિકિત્સકો હોય તેમની નિયમિત તેમનું લેક્ચર અથવા તેમના વર્કશોપ સત્રોનું આયોજન કરવું જોઈએ, જેથી કરી અને માનસિક તણાવ ન અનુભવે નાના વિદ્યાર્થીઓને. તો આ પાંચ નિયમો જે અત્યારે સરકારશ્રી દ્વારા જાહેર કરવામાં આવ્યા છે, નિયમો શું કેવા છે તેના વિશેની કોમેન્ટમાં તમારો અભિપ્રાય આપશો. તેમજ આવી જ જે સરકારી નોકરી વિશેની તેમજ આવી મહત્ત્વની અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી, જેથી કરીને આવનારા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળી શકે.